હરિ:ૐ. ગુરુપૂર્ણિમા એટલે આપણા જીવનમાં પ્રકાશ લાવનાર ગુરુ પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક સુંદર દિવસ, જે આપણને અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ દોરી જાય છે. એવા ગુરુનું મહત્વ શાસ્ત્રોમાં પણ કહ્યું છે. એક જાણીતો શ્લોક છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુઃ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
હા, ખૂબ જ સુંદર શ્લોક છે. આનો અર્થ શું થાય, જરા સમજાવશો?
ચોક્કસ. આ શ્લોક કહે છે કે ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે અને ગુરુ જ ભગવાન શંકર છે. ગુરુ તો સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ છે. આવા શ્રી ગુરુને મારા નમન છે, એવો એનો ભાવ છે. અને આજના આ પવિત્ર દિવસે આપણે આપણા ગુરુ પૂજ્ય શ્રી મોટાને યાદ કરીએ. પૂજ્ય શ્રી મોટાના જીવન અને એમની સાધનાની ગાથા દ્વારા એમને હૃદયપૂર્વક અંજલિ આપીએ.
જરૂર. પૂજ્ય શ્રી મોટા. મોટાનો જન્મ આપણે જાણીએ છીએ ચાર સપ્ટેમ્બર અઢારસો ને અઠ્ઠાણુંમાં સાવલી ગામમાં, ગુજરાતમાં.
હમ અને એમનું બાળપણ સાવ ગરીબીમાં વીત્યું. ઘણી જવાબદારીઓ હતી નાની ઉંમરમાં જ.
હા, ખરેખર. અને આટલી મુશ્કેલીઓ વચ્ચે પણ ભણ્યા, મેટ્રિક પાસ કર્યું, પરિવારને મદદ કરી.
હા, એટલે એ વિચાર આવે કે આવી સાધારણ પરિસ્થિતિમાંથી પણ કોઈ વ્યક્તિ આટલી ઊંચી આધ્યાત્મિક સફર કેવી રીતે શરૂ કરી શકે?
સાચી વાત છે. અને એમના જીવનમાં એક મોટો વળાંક આવ્યો ઓગણીસો બાવીસમાં, ખરું ને?
હા, ઓગણીસો બાવીસનું વર્ષ નિર્ણાયક બન્યું. ત્યારે એમની ઉંમર માત્ર ચોવીસ વર્ષની અને એમને ગંભીર બીમારી થઈ, ફેફરું રોગ.
ફેફરું રોગ? એ સમય તો એ લગભગ અસાધ્ય જેવો જ ગણાતો.
બિલકુલ, કોઈ આશા નહોતી. એ વખતે એ નર્મદા કિનારે હતા ને, ત્યાં એક સાધુ મળ્યા. એમણે સલાહ આપી, હરિઓમ મંત્રનો જાપ કર.
હમ પણ એમણે તરત માની લીધું?
ના, શરૂઆતમાં તો શંકા હતી. પીડા એટલી, નિરાશા એટલી કે એકવાર તો એમણે નદીમાં પડતું મૂક્યું.
ઓહ.
પણ ઈશ્વર કૃપા, એ બચી ગયા. અને ત્યારે એમને અંદરથી થયું કે ના, મારું જીવન આમ પૂરું થવા માટે નથી, કંઈક વિશેષ કાર્ય માટે ભગવાને મને બચાવ્યો છે. By his grace I am meant for something.
પણ નામજપ શરૂ કરતા પહેલા થોડો સમય ગયો ને? કોઈક એમને માર્ગદર્શન આપ્યું?
હા, એ પણ એક ઘટનાક્રમ છે. વડોદરામાં હતા ત્યારે દાદર પરથી પડી ગયા. પછી ફરી પેલા સાધુ દેખાયા. આ કોઈ સ્વપ્ન નહોતું હં.
અચ્છા.
પછી એમના એક આધ્યાત્મિક મા જેવા હતા, એમને કહ્યું કે પેલા સાધુની વાત માનો. અને છેલ્લે છેલ્લે એમણે ગાંધીજીની સલાહ લીધી.
ગાંધીજીની? એમણે શું કહ્યું?
ગાંધીજીએ પણ નામજપમાં શ્રદ્ધા રાખવા કહ્યું. એમના શબ્દોથી મોટાને બળ મળ્યું.
અને પછી એમણે જપ શરૂ કર્યો.
હા, કલાકો સુધી જપ કરતા. અને તમને નવાઈ લાગશે,
શું થયું?
ચાર મહિનામાં એ સંપૂર્ણપણે સાજા થઈ ગયા.
ખરેખર? આ તો અદ્ભુત કહેવાય.
હા.
અને જ્યારે એમણે આ અનુભવ ગાંધીજીને જણાવ્યો?
હા, ત્યારે ગાંધીજીનો જવાબ બહુ માર્મિક હતો. એમણે લખ્યું, તું આધ્યાત્મિક જગતનો વિજ્ઞાની થઈશ.
વિજ્ઞાની? કેવો સચોટ શબ્દ વાપર્યો! જાણે એમણે મોટાના અનુભવમાં એક પ્રયોગ અને એનું પરિણામ જોયું હોય.
બરાબર. માત્ર શ્રદ્ધા નહીં, પણ અનુભવનું સત્ય. પછી તો ઓગણીસો બાવીસથી ઓગણીસો ચોત્રીસ સુધીનો સમય એમની ઘનિષ્ઠ સાધનાનો રહ્યો.
એ સાધના કેવી હતી?
કલાકોના કલાકો સુધી જપ, લાંબુ મૌન, એકાંતવાસ, સતત પ્રાર્થના અને સાથે સાથે ખૂબ શારીરિક અને માનસિક સંઘર્ષો પણ હતા. એ સફર સરળ નહોતી.
અને એ દરમિયાન પેલી સર્પદંશની ઘટના બની હતી ઓગણીસો ને સત્યાવીસમાં.
હા, એ પણ એક મહત્વનો પડાવ હતો. એમને સાપ કરડ્યો, ઝેરી સાપ.
બાપરે!
પણ આશ્ચર્યની વાત એ કે એમણે નામજપ ચાલુ જ રાખ્યો, જાણે કશું બન્યું જ નથી. અને એ બચી ગયા.
આ ઘટના પછી શું બદલાવ આવ્યો?
કહેવાય છે કે આ ઘટના પછી એમનો જપ, જે પહેલા પ્રયત્નપૂર્વક કરવો પડતો હતો, એ સહજ બની ગયો, અખંડ, જાણે નામ પોતે જ ચાલતું હોય. કૃપા ઉતરી.
આ લાંબી સાધનામાં એમને બીજા ગુરુઓનું માર્ગદર્શન પણ મળ્યું હતું ને?
ચોક્કસ, ઘણા સંતોનો પ્રભાવ રહ્યો, પણ મુખ્યત્વે ચાર સદગુરુઓનો ઉલ્લેખ ખાસ આવે છે. શ્રી બાલયોગી મહારાજ, જેમની પાસેથી ઓગણીસો ને ત્રેવીસમાં દીક્ષા લીધી.
હા.
પછી ધૂણીવાળા દાદાજી એટલે કે કેશવાનંદજી મહારાજ, શિરડીના સાંઈબાબાનો પણ પ્રભાવ હતો અને સાકોરીના શ્રી ઉપાસની બાબા.
એટલે દરેક પાસેથી કંઈક ને કંઈક માર્ગદર્શન મળતું રહ્યું.
હા, દરેક ગુરુએ એમના આધ્યાત્મિક વિકાસના અલગ અલગ તબક્કે મદદ કરી, માર્ગ ખોલ્યો.
અને આ બધી સાધના, તપસ્યા અને ગુરુકૃપાનું અંતિમ ફળ શું મળ્યું? સાક્ષાત્કાર?
હા, ઓગણીસો ને ચોત્રીસમાં એમને સગુણ સાક્ષાત્કાર થયો, એટલે કે ભગવાનના સાકાર સ્વરૂપના દર્શન, અનુભૂતિ.
અને પછી નિર્ગુણ સાક્ષાત્કાર?
એ ઓગણીસો ને ઓગણચાલીસમાં, ઓગણત્રીસ માર્ચ, રામનવમીનો દિવસ હતો, ત્યારે નિર્ગુણ સાક્ષાત્કાર થયો, એટલે કે પરમ તત્વોના નિરાકાર, સર્વવ્યાપી સ્વરૂપનો અનુભવ, બ્રહ્મનો અનુભવ. આટલી ઊંચી આધ્યાત્મિક સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી મોટાએ શું કર્યું? સમાજથી દૂર જતા રહ્યા?
ના, એ જ એમની વિશેષતા હતી. આટલી ઉચ્ચ અવસ્થા પછી પણ એ સમાજની વચ્ચે જ રહ્યા. એમણે પોતાનું જીવન સેવામાં લગાવ્યું.
સૌથી મોટું કામ તો મૌન મંદિરોનું નિર્માણ. એનો હેતુ એવો હતો કે જે સાધકો છે એમને શાંતિથી સાધના કરવા માટે જગ્યા મળે. જમવાની, રહેવાની કોઈ ચિંતા નહીં, બસ પોતાની સાધનામાં લાગી રહો.
ક્યાં છે આ મંદિરો?
નડિયાદમાં છે, સુરતમાં છે.
અને આજે પણ ત્યાં એ જ કાર્ય ચાલુ છે. વધુ માહિતી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
મૌન મંદિરો સિવાય
એમણે હંમેશા જપ, પ્રાર્થના, કર્મયોગ અને એકાંત આ ચાર બાબતો પર ખૂબ ભાર મૂક્યો.
અને પેલું સાધના મર્મ, એ શું છે?
સાધના મર્મ એટલે રોજિંદા જીવનમાં આધ્યાત્મિકતાને કેવી રીતે જીવવી એના માટેના પ્રેક્ટિકલ સૂચનો. અને બીજું, સદ્ભાવનાનો ઉપદેશ આપ્યો, એટલે બધા પ્રત્યે સારો ભાવ રાખવો, રાગ દ્વેષ ઓછા કરવા.
તો મોટાના જીવન અને ઉપદેશ પરથી જો કોઈએ આધ્યાત્મિક માર્ગ પર ચાલવું હોય, પહેલું પગલું ભરવું હોય, તો શું કરવું? સૌથી સરળ રસ્તો કયો?
મોટાએ પોતાનું જીવન જ ઉદાહરણ તરીકે મૂક્યું છે. એમણે પોતે જે રીતે નામજપ, પ્રાર્થના, મૌન, એકાંતથી રસ્તો કાઢ્યો, એ જ રસ્તો આપણને બતાવ્યો છે. અને એમાં સૌથી સરળ, સૌથી મુખ્ય સાધન એમણે ગણાવ્યું નામજપ.
નામજપ એ શા માટે આટલું મહત્વનું?
કારણ કે એ બહુ સરળ છે. એનાથી શરીરને ફાયદો થાય, મનને શાંતિ મળે અને આધ્યાત્મિક ઉન્નતિ તો થાય જ. અને સૌથી મોટી વાત, કોઈ પણ કરી શકે, ગમે તે વ્યક્તિ, ગમે તે પરિસ્થિતિમાં હોય, ગમે ત્યારે, ગમે ત્યાં.
શું?
કોઈ લાંબા ચોળા વિધિવિધાનની જરૂર નથી.
કોઈ નિયમ નહીં, સમયનું બંધન નહીં.
કશું જ નહીં. ફક્ત ભાવ જોઈએ, દિલથી થવું જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ.
આજે ગુરુપૂર્ણિમા છે. લોકો ફૂલ ચડાવે, ફળ ધરે, બીજી ભેટ આપે. પણ મોટાના સંદર્ભમાં સાચી ભેટ કઈ ગણાય?
જુઓ, બહારની ભેટનું પોતાનું સ્થાન છે, પણ ગુરુને સૌથી વધુ શું ગમે? એમના બતાવેલા રસ્તા પર આપણે ચાલીએ એ.
એટલે કે એમના ઉપદેશને જીવનમાં ઉતારીએ.
બરાબર. જેમ કે સાધના મર્મના સિદ્ધાંતો પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરીએ, બધા માટે સારો ભાવ રાખીએ, નામજપ અને પ્રાર્થનાને આપણા રોજના જીવનનો ભાગ બનાવીએ, એ જ સાચી ગુરુદક્ષિણા છે. આજે કદાચ ફક્ત પાંચ મિનિટનો નિષ્ઠાથી કરેલો જાપ કે પછી સૌના ભલા માટેનો એક સારો વિચાર, એ જ આપણા ગુરુને સૌથી વધુ ગમે એવી સાચી અંજલિ છે. ચાલો, આપણે આશા રાખીએ કે આ ગુરુપૂર્ણિમા આપણા સૌના જીવનમાં એક સારો સકારાત્મક વળાંક લાવે, જેમ ઓગણીસો બાવીસનું વર્ષ પૂજ્ય શ્રી મોટાના જીવનમાં એક નિર્ણાયક વળાંક સાબિત થયું હતું. હરિ:ૐ. એમના ચરણોમાં કોટી કોટી વંદન. હરિ:ૐ.
હરિ:ૐ.